કેમ છો ટાબરિયાઓ? સ્વાગત છે જવાહર નવોદયની યુટ્યુબ ચેનલ CHAITANYA CLASSESમાં. 80 પ્રશ્ન સુધી જોયું હતું, 81 થી શરૂ કરીએ. અલગ પડતી આકૃતિ શોધો. તમને ચાર આકૃતિ આપેલી છે, શું અલગ પડે છે? અહીંયા કંઈક આકાર જુદો છે, અહીંયા જુદો છે, જુદું જુદું છે. આમાં કંઈક ત્રિકોણ જેવું દેખાય છે, પણ ઇઝીલી સમજાય એવું છે કે આકૃતિ બંધ થતી નથી. અહીંયા બંધ થતી નથી, અહીંયા બંધ થતી નથી, આકૃતિ આખી બંધ છે. તો આપણે આ અલગ પડતી આકૃતિ કઈ છે? સી. 82મો પ્રશ્ન, ત્રિકોણ આપેલા છે ચાર, એમાં બે રાઉન્ડ કરીને આપ્યા છે, એક ડાર્ક છે, એક બ્લેન્ક છે એટલે ખાલી છે, એકમાં આમ ઘૂંટેલું છે. અહીંયા બંને ખાલી છે, અહીંયા એક ઘાટું છે, એક ખાલી છે, એક ઘૂંટેલું છે, ખાલી છે. તો અહીંયા બંને જ ખાલી છે ને, એટલે અલગ પડતી આકૃતિ કઈ થશે? Option number B. 83મો પ્રશ્ન, ચોરસનો એક છેડો બાકી રાખી દીધો છે, પણ અલગ શું પડે છે? ચલો, બધી આકૃતિ કંઈક સરખી જેવી જ દેખાય છે. એક ખૂણે ચોરસ છે અને છેલ્લે એક લીટો આવે છે. એક ખૂણે ચોરસ છે, અહીંયા વચ્ચે લીટો આવ્યો છે. અહીંયા જ્યાં છેડે પૂરું થાય છે ત્યાં લીટો છે, અહીંયા જ્યાં પૂરું થાય છે ત્યાં લીટો છે, છે ને ત્રણેયમાં. તો અલગ પડતી આકૃતિ બી થશે, કેમ કે જે લાઈન પૂરી થાય છે એ લાઈનમાં લીટો આપ્યો નથી, એને આગળની લાઈનમાં ક્રોસ કરીને આપ્યું છે. એટલે આપણે અલગ પડતી આકૃતિ કઈ છે? Option number B. 84, આ તો ઈજી છે, તમે પણ જવાબ આપી શકશો. ખુરશી છે, ટેબલ છે, ખાટલા જેવું છે, બેસવા માટે આપણે ઉપયોગ કરીએ છીએ. આના ઉપર તો બેસાતું તો નથી ને. ઓપ્શન નંબર કયો આવશે? સી, જે અલગ પડતી આકૃતિ છે. નેક્સ્ટ જોઈએ 85. શું આપ્યું છે? એરો કરીને આપ્યા છે. પહેલામાં ત્રણ એરો છે, બીજામાં ત્રણ એરો છે, ત્રીજામાં પણ ત્રણ એરો છે, ચોથામાં બે જ એરો છે અને કંઈક આકૃતિ અળવિતરી આપી. જો અહીંયા તો પાછા ત્રણેય રસ્તા ભેગા થાય છે ને.
અહીંયા તો ટુન ટુન આવું થાય છે. એટલે આપણે અલગ પડતી આકૃતિ કઈ છે? Option number B. 86મો પ્રશ્ન. હમણાં ત્રિકોણ જોયો એના જેવું જ કંઈક દેખાય છે. ત્રણ ડાર્ક સર્કલ, આ તો તરત જ આઈડેન્ટિફાય થઈ જાય એવું છે. જે સર્કલ આપ્યા છે નાના મોટા છે, પણ પેલી આકૃતિમાં એકમાં ક્રોસ આપ્યો છે, બાકી બધામાં જ ગોળ આપેલા છે. તો અલગ પડતી આકૃતિ આપણી કઈ થશે? Option number. 87મો પ્રશ્ન. શું આપેલું છે? મસ્ત મજાના ત્રણ ચાર ત્રિકોણ છે, એમાંથી વચ્ચેથી ક્યાંકથી કટ કર્યું છે અને પછી અલગ પડતું શોધવાનું છે. તો અહીંયા આમ ક્રોસ છે, અહીંયા આવી રીતે ક્રોસ છે, અહીંયા ખૂણોને બતાવતા હોય એવી રીતે છે, અહીંયા ત્રિકોણ કપાતો એવી રીતે. તો અહીંયા પાછું એવું છે, ખૂણો કપાતો હોય ને ત્રિકોણ કપાતો હોય, બબે બબે તો સરખું છે, એક જ અલગ હોવું જોઈએ ને. અહીંયા તો બબે સરખા થઈ જાય છે, બે અલગ થઈ જાય છે. હવે શું અલગ પડશે? ખૂણામાં ટપકું છે, ખૂણામાં ટપકું છે, ખૂણાની નિશાની, ખૂણાની નિશાની, ખૂણામાં ટપકું, ખૂણાની નિશાની, ખૂણાની નિશાની. ખૂણામાં ટપકું નથી, લાઈનમાં વચ્ચે ટપકું છે. તો આપણી અલગ પડતી આકૃતિ ઓપ્શન નંબર ડી છે. ચલો 88. હવે હું અટકું છું, તમે જવાબ આપો, કઈ આકૃતિ અલગ પડે છે? કેવી મસ્ત મજાની આકૃતિ આપી છે. ચલો ફટાફટ કોમેન્ટ કરો, શું થાય છે, કઈ અલગ પડે છે? બધું સરખું જ દેખાય છે. તમારે બુક હોય ને, બુક તમે જે યુઝ કરો છો સ્કૂલમાં અથવા તો જે કંઈ પણ અત્યારે પ્રેક્ટિસ માટે યુઝ કરતા હશો, એ બુકની પાછળનું જે લાસ્ટ પેજ છે અથવા તો પુઠ્ઠું છે, એમાં તમારું જે તમારામાં આર્ટ પડેલું છે, તમે મહાન ચિત્રકાર છો દુનિયાના, અને જે ડ્રોઈંગ કરો છો લીટા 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 એવું કંઈક છે ને અહીંયા, હા તો એ લીટામાંથી કંઈક શીખી શકાય એમ છે. જો શું કરશો હવે કયો મને. ચલો, પેલા એક વર્તુળ છે, વચ્ચે લીટો દોર્યો છે, એક ત્રિકોણ આખો છે અને બીજો ત્રિકોણ આવી રીતે આપ્યો છે, એમાં એક લીટી નથી. વર્તુળ છે, વચ્ચેથી લીટો છે, એક ત્રિકોણ આખો છે અને પછી બીજો ત્રિકોણ ઊંધો આપ્યો છે, એમાં પણ લીટી નથી, બંને સરખી છે.
અહીંયા જ અલગ પડે છે. તો છેલ્લો આપણે ઓપ્શન જોઈએ. વર્તુળ છે, વચ્ચેથી હાફ છે, એક ત્રિકોણ છે અને બીજો ત્રિકોણ રિવર્સ આપ્યો છે જેની એક બાજુ નથી. તો હવે અહીંયા શું છે? વર્તુળ છે. પેલું તો વચ્ચેથી આડો કે ઊભો એક લીટો જ નથી, નથી ને? જો આકૃતિ નથી, છે જ નહીં, તો ત્યાંથી જુદું પડી જાય છે. ઓપ્શન નંબર સી અલગ પડતી આપણી આકૃતિ છે. છેલ્લા બે ક્વેશ્ચન અલગ પડતી આકૃતિ. એ કે સર અમારે પ્રોક્સી લેક્ચર હોય ને એટલે અમે આવું જ કરીએ છીએ. શું શું ચોકડી રમીએ પ્રોક્સી લેક્ચરમાં નહીં, અમુક અમુકમાં તો એ કે અમે ચાલુ લેક્ચર નાસ્તો કરતા જાય, આવા શું ચોકડી રમતા જાય, મજા જ આવે અમને ભણવાની. તો અમને એ કે થોડોક થોડોક કંટાળો ચડે છે, મજા તો આવે છે પણ થોડોક થોડોક કંટાળો આવે છે. મેં તમને કીધું હતું કે તમે જે કંઈ પણ વસ્તુ આજુબાજુ જોવો છો, જે કંઈ પણ વસ્તુ ક્રિએશન તમે બુકમાં કરો છો, એનો જ ઉપયોગ કરીને જવાહર નવોદયના પ્રશ્નો સોલ્વ કરી શકાય છે. આખો કોર્સ સંપૂર્ણ તમે પૂરો કરશો, રોજના રોજ જે પ્રશ્નો આવતા જાય છે એને વ્યવસ્થિત રીતે લર્ન કરશો, સમજીને શીખશો, તો એક વર્ષ પૂરું થઈ ગયા પછી તમે આખી નવોદયનો કોર્સ કમ્પ્લીટ કર્યા પછી તમારો માઇન્ડ પાવર કંઈક જુદી દિશામાં કામ કરતો હશે. તમે આગળના ધોરણમાં ભણશો ત્યારે તમારું મગજ એટલું પાવરફુલ થઈ ગયું હશે કે તમે કોઈ પણ વસ્તુને તમે ઇઝીલી ફટાક કરતી સોલ્વ કરી શકશો. એટલા માટે નવોદય કરવાનું છે. પાસ થશું નહીં થઈએ, સિલેક્શન થશે નહીં થાય એ પછીની વાત છે. પેપર આવે આપણે અટેમ્પ કરી આવી, પણ આખા વર્ષ દરમિયાન તૈયારી એવી કરવાની છે કે સર મારું સિલેક્શન થાય એવી પરફેક્ટ તૈયારી છે, એની માટે જે કરવું પડે એ કરવા માટે તૈયાર છે. બીજું, રોજ 15-20 મિનિટ 15-20 મિનિટના વીડિયો આવે છે, તમે વ્યવસ્થિત લર્ન કરો, વ્યવસ્થિત not pen લઈને બેસો, કમ્પ્લીટ એક એક વસ્તુ ચૂકાઈ ન જાય એનું ધ્યાન રાખો. અહીંયાથી હું તમને જે કહું છું એ વસ્તુને નોટ કરો. તમે જે મટીરિયલ નવોદયમાં યુઝ કરી રહ્યા છો ઘરેથી જે કંઈ પણ, એની અંદર પણ એવી વસ્તુ શીખવાની ટ્રાય કરો જાતે, તો તમારું વ્યવસ્થિત રીતે આખું નવોદય કમ્પ્લીટ થઈ જશે ને મગજ એટલું પાવરફુલ થઈ જશે કે કોઈ પણ વસ્તુ હવે તમને ઈઝી લાગશે. આ તમે જેટલા દિવસથી નવોદયની તૈયારી કરો છો, અલગ પડતી આકૃતિઓ શીખો છો, મેથ્સના થિયરીના વીડિયો મુકાઈ ચૂક્યા છે, એની તમે પ્રિપેરેશન કરી હશે. હવે બધું જો તમે વ્યવસ્થિત લર્ન કર્યું હશે ને તો ધોરણ 5ના તમારા બીજા સબ્જેક્ટ જે સ્કૂલિંગના છે, તમે જે સ્કૂલમાં ભણો છો એ સ્કૂલમાં ભણતા સબ્જેક્ટની અંદર પણ તમે વ્યવસ્થિત રીતે પ્રિપેરેશન કરી શકો એવો તમારો મગજ થઈ ગયો હશે. ઝડપથી તમે પ્રોબ્લેમ સોલ્વ કરતા હશો. હવે તમને અઘરું નહીં લાગતું હોય. એટલે બાળકો, તમારે કંટાળવાનું નથી, ઇઝીલી તમે પાસ થઈ શકો એમ છો વ્યવસ્થિત ધ્યાન આપશો તો. અને આ બધું પાછું કામનું તો છે જ 6 થી 10 ધોરણમાં. અને વિચાર કરો, જે બાળકો તમારાથી મોટા છે અને જે ભણે છે એ જ વસ્તુ તો તમે પાંચમા ધોરણમાં પૂરું કરો છો, તો તમે તો હોશિયાર કહેવાઓ ને. અને હોશિયાર વિદ્યાર્થીઓ ક્યારેય એક પણ માર્ક્સની ભૂલ થાય એવું કાંઈ કામ કરતા નથી. એટલે અહીંયા જે આપેલું છે એને વ્યવસ્થિત રીતે તમારે સમજીને કરવાનું છે. ચલો, ક્રોસ આપેલા છે અને એમાં શૂન્ય એટલે કે ગોળ અને ક્રોસની સાઈન છે, પણ કેવી રીતે આપી છે? જો અહીંયા સામ સામે છે, ઓકે, અહીંયા બાજુ બાજુમાં છે, અહીંયા બાબુ બાબુમાં છે, અહીંયા બાબુ બાબુમાં છે, અહીંયા બાબુ બાબુમાં છે, અહીંયા બાબુ બાબુમાં છે, અહીંયા બાબુ બાબુ, બાજુ બાજુમાં જોજો. ચલો, તો અલગ કયું પડે છે? પેલું. કેમ? બાજુ બાજુમાં નથી આવતી, સામ સામે સરખી સાઈન આવે છે. તો અલગ પડતી આકૃતિ આપણી કઈ છે? Option number A. 90મો પ્રશ્ન શું છે? અલગ પડતું કે બધું સરખું દેખાય છે, નળમિત્રું બહુ છે. આમાં જો જેવો આકાર બહાર છે એવો જ અંદર થતો જાય છે. અહીંયા એવું થતું જાય છે, અહીંયા બી એવું છે, હા ને? તો પહેલો ઓપ્શન અલગ પડે. શું છે? બહાર ગોળ છે, અંદર ચોરસ છે, અલગ પડતું થઈ ગયું. ઈઝી છે, કમ્પ્લીટ. તો અહીંયા તમારી અલગ પડતી આકૃતિના પ્રશ્નો પૂરા થાય છે. જવાહર નવોદયનો જે આકૃતિવાળો 50 માર્ક્સનો પ્રશ્ન પૂછાય છે, 50 ગુણના ટોટલ સવાલો પૂછાય છે, એમાંથી એક ભાગ પૂરો થયો છે. હજી તમારી સાથે ભણતા વિદ્યાર્થી મિત્રોને તૈયારી શરૂ ના કરી હોય એની સાથે લિંક શેર કરજો, જોડાય અને પ્રિપેરેશન કરે એવું સૂચન કરજો. બીજું, હવે હું તમને અંદર અહીંયા નીચે ડિસ્ક્રિપ્શનમાં તમને લિંક આપેલી છે વૉટ્સએપ ચેનલની અને ટેલિગ્રામ ચેનલની. આ વિડીયા પછી તમે એ બંને ચેનલ ઉપર ક્લિક કરીને જોઈન થઈ જજો, જેથી આ 90 સવાલ તો આપણે સોલ્વ કર્યા જ છે, એના સિવાયના પેપર પ્રેક્ટિસિંગ ચાલુ થઈ જશે. એ પેપર પ્રેક્ટિસ કરવા માટે થઈને તમે ચેનલમાં જોડાઈ જશો બંને ચેનલમાં, તો એમાં હું પેપર મૂકતો જઈશ, તમે ઘરે સોલ્વ કરી શકશો. રોજના 20-25 જેવા સવાલ હશે, 15થી 20 મિનિટનું કામ હશે. અને હા, બીજા દિવસે એ પેપરનું સોલ્યુશન પણ મૂકવામાં આવશે ચેનલમાં, તો જોડાવાનું ભૂલતા નહીં અને આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને હું જેવો વિડીયો અપલોડ કરું તરત જ તમને નોટિફિકેશન મળે. બીજું બાળકો, ઇંગ્લિશ સબ્જેક્ટમાં તમને તકલીફ પડે છે તો આપણી આ જ ચેનલની અંદર પ્લેલિસ્ટમાં ઇંગ્લિશના બેઝિક વિડીયો તમને આપેલા છે, પહેલેથી એકદમ ઇઝી રીતે શીખી શકાય એ રીતે મૂકેલું છે, તો એ પણ પ્લેલિસ્ટમાં જઈને તમે ઇંગ્લિશ પણ શીખી શકો છો. મળીએ નેક્સ્ટ લેક્ચરમાં. ત્યાં સુધી ટાટા, બાય બાય અને તૈયારી વ્યવસ્થિત કરજો. નવોદય આપણે ક્લિયર જ કરવાનું છે, promise. Okay, bye bye, tata.